આજે છે મારી રજા ને આજે મેં હું ધતિંગ કરું તે તમને બતાવું, વિડીયો એન્ડ સુધી જોજો. ગુડ મોર્નિંગ, જય માતાજી. મેં છે તમારો પ્રિય કમલ. ચાલ તો દૂધ લઈ આવે, પછી બીજી વાત. મેં આવી ગયા દૂધ લેને, નવા તો બિલાણા તા જો. મેં જ્યાં જામ તા બિલાણા મારા પાછળ જ આવ્યા કરે. એક તો તે ભાઈ ફાફા માર્યા કરે છે. અબે સાલે, ઇધર આ. હવાર હવારમાં નાવા વગરનો કેળું ખાઈને લાગી ગયો કામ પર. તમે કહેતા કે હું ધતિંગ કરે, પણ મારા ધતિંગ જ જોયા કરો ને તમે. મેં લઈ આવ્યો એક રેતી ચાળવા હારું એક ચાંદનો, પણ ભાઈ સાહેબ અહીંયા પગ તૂટેલો હતો. પેલો વેલકમમાં કહેતો, "मेरी एक टांग नकली है, मैं हॉकी का बहुत बड़ा खिलाड़ी था।"
एक दिन उदय भाई को मेरी किसी बात पर गुस्सा आ गया तो मेरी हॉकी
અરે ભાઈ સાહેબ, બસ કર રે, મેં બીજો ચાંદનો લઈ આવ્યો. પછી લઈ આવ્યો પોટલા ભરી ભરીને રેતી, એક લઈ આવ્યો, બે લઈ આવ્યો, પછી પીવાનો થઈ ગયા દૂધ. દૂધ બૂધ પીને પછી જોયું તો ભાઈ સાહેબ બિલાડા તો જો ને, એ લોકોને હારું કઈ કામ ધંધા જ નહીં એટલે હારું. જો ને, ચાલ સો જા, સો જા. ચાલો તો પાછા લાગી જાય આપણે કામ પર. પછી લાગી ગયો રેતી ચાળવા હારું, એક લાખ્યું ટગારું, બે લાખ્યું ટગારું, પછી આવી ગયો અમારે ઘેરે બર્થડે બોય. ભાઈ લોકો, આની બર્થડે છે આજે, ત્યાં કોમેન્ટમાં લખી દેજો હેપી બર્થડે વિકુ. પછી મેં મફતની ચોકલેટ ખાઈને લાગવાનો જોતા કામ પર કે મેં લઈ આવ્યો સ્પીકર ને ત્યાં કઈ ગીત વાગડું કેમ કે ચાલ જોઈ લો તમે. લુલુ સુલુલુ ગાના ગાએગે.
Sunil Sunil લો ગાના ગાએંગે.
આવ્યું, આવ્યું. अबे साले, एड आ गई, એડ. પછી મેં લાગી ગયા ગીત સાંભળતા સાંભળતા કામ કરવા, તો જ મજા આવે. તો ભાઈ લોકો, થોડું ઘણું કામ થયો. આ જો રેતી આ થોડીક ઘણી કઈ આટલી કે હવે ત્યાં જઈને ધોવા પડે. આ ધૂળવાળી વધારે છે એટલે આ થોડીક દિવાલ છે તે પ્લાસ્ટર કરવાની છે. ભાઈ લોકો, ત્યાં પ્લાસ્ટર કરી લો, પણ આટલા બાકી છે. એટલે આટલેથી આટલેથી આટલો કરવાનું છે. એટલે બધા ફોટા કાઢવું પડે ભગવાનના જેટલા છે તેટલા. પછી કાઢી નાખ્યા બધા ફોટા બોટા ને 12:30 વાગી ગયા એટલે ભાઈ સાહેબ ગાડી આવી ગઈ. પછી મેં નીકળી ગયો દુકાને છાશ લેવાના. છાશ લઈને ઘેર આવ્યો ને ભાઈ સાહેબ જોયું તો મેં કહ્યું, આ કોના ઘેર આવી ગયો? પછી ખબર પડી કે હા, આ તો અમારે ઘેર દો. પછી મેં પીલું પીલું કરીને બિલાડાને આપી દીધી ખીચડી. આખું ફેમિલી પેક આવી ગયું ખાવા હારું, જો ની આ. ચાલો તો આપણે હવે ખાઈ લઈએ. ખાઈ બાઈને ભાઈ સાહેબ પાડા જેવો ઊંઘી જ ગયો. પછી ઉઠી બુઠીને મેં લાગી ગયો પંપ લેને. तेरे को क्या लगा, पंप बम लेके आया तो झाड़ों में छांटने के लिए? नहीं रे, ये तो दीवार पे छांटने के लिए।
Tecnologia! Tecnologia!
તો લાઈટો નહીં આવી, આ રેતી ધોવાને તેહો રહી ગઈ. પછી મેં હાજર નીકળી ગયો વિકુની બર્થડેમાં, જુઓ તમે.
Happy birthday to you. Happy birthday, dear Viku. Happy birthday to you.
તો કોમેન્ટમાં જરૂરથી લખજો હેપી બર્થડે વિકુ.